TAPI જિલ્લામાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરની સાંઠગાંઠ હવે જીવલેણ સાબિત થવા લાગી છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો વધુ પૈસા કમાવી લેવાની લાલચમાં એટલી હલકી કક્ષાનું કામ કરે છે અને કરવા દે છે કે નવી બની રહેલી પાણીની ટાંકીનો સ્લેબ ધરાશાયી થતાં એક વ્યક્તિએ જીવ ગુમાવ્યો અને 3 સારવાર હેઠળ છે. SONGADh ના ગોલણ ગામે બનતી નવનિર્મિત પાણીની ટાંકી ધરાશાયી થવાનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક મજૂરનું ઘટના સ્થળે મોત, અન્ય એકને ગંભીર ઇજાઓ થતાં VYARA સિવિલ ખસેડાયો હતો, જ્યારે બેને નજીકમાં સારવાર હેઠળ એડમિટ કરાયા હતા. આશરે 18 મીટર ઊંચી બનતી પાણીની ટાંકીનો બોટમ સ્લેબ ભરતા આ ઘટના બની હતી. પાણી પુરવઠાની પૂર્વ SONGADh પેકેજ 3 યોજના અંતર્ગત પાણીની ટાંકીનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું હતું, ત્યારે આ બાંધકામ જીવલેણ સાબિત થયું હતું. કોન્ટ્રાક્ટરની બેદરકારીની સાથે હલકી કક્ષાના મટીરિયલનો ઉપયોગ થતો હોવાનો સ્થાનિકોનો આક્ષેપ કર્યો છે. અત્યારે આ કામ કરનાર એજન્સી કોણ હતી અને આ એજન્સી પર દેખરેખ રાખવાની જવાબદારી કોની હતી તે તપાસનો વિષય છે અને આવા લોકો પર ક્યારે અને શું કાર્યવાહી થાય છે અને આ ઘટનાને દુર્ઘટના ગણવી કે સદોષ માનવવધ, આરોપી તરીકે કોન્ટ્રાક્ટર કે અધિકારીને કેમ ન ગણવા, આવા અનેક સવાલના જવાબ કોણ અને ક્યારે આપે છે તે જોવું રહ્યું. આપની આસપાસ પણ આવું કોઈ હલકી કક્ષાનું સરકારી કામ ચાલતું હોય તો આપેલા નંબર 9979391495 પર સંપર્ક કરો અને એમના ભ્રષ્ટાચારને ઉજાગર કરીશું અને આવી ઘટના બનતી અટકાવીશું. Reporter Bindeshwari Shah, City Gold News, Tapi.
તમારું નામ?
મારું નામ છે દિનેશભાઈ રન્યાભાઈ ગામિત. હું મલંગદેવ ગ્રામ પંચાયતનો સભ્ય છું.
શું ઘટના બની હતી ને કઈ રીતના બની?
આ ઘટના સાહેબ, એમાં કોન્ટ્રાક્ટરનું બેદરકારી હતું. આગળ પણ અમે કીધેલું, સરપંચ સાથે પહેલાં ફરતા હતા, એ લોકોને કીધું કે પાણી છાંટો એમ, તો એ લોકોએ બિલકુલ આ પેલું બાંધકામ થઈ ગયું પછી બિલકુલ છાંટો પણ પાણી છાંટ્યું નથી. એના કારણે બેદરકારીને કારણે તૂટી પડી છે.
મટીરિયલ કેવું છે?
મટીરિયલ તો સારું છે, બાકી એ લોકોએ બધું પાણી નથી છાંટ્યું ને એટલે બેદરકારીને કારણે પેલું ધાબો તૂટી પડ્યું.
હલકી કક્ષાનું કહી શકાય?
હલકી કક્ષાનું કહી શકાય.
આ બાબતે અગાઉ કોઈને રજૂઆત કરવામાં આવી અધિકારી કે એજન્સીને?
રજૂઆત તો ના નથી, અમને કંઈ જ ખબર નથી કોણ અધિકારી છે, કોણ એ કોન્ટ્રાક્ટ છે, કોણ પેલું કામ કરતું છે, તો નથી ખબર પડતી.
જી, આ જે ઘટના બની છે.
TAPI જિલ્લાના SONGADh તાલુકામાં ગોલણ ગામે પાણી પુરવઠા દ્વારા પાણીની ટાંકીનું બાંધકામ ચાલુ હતું અને આજે આ બાંધકામ દરમિયાન આજે જે સ્લેબ ભરવાનું કામ ચાલુ હતું, એમાં સ્લેબ ત્યાં તૂટી પડ્યો અને 3 લોકોને ગંભીર ઈજા થઈ. એમાં એક વ્યક્તિનું અવસાન થયું છે અને 2 અત્યારે સારવાર હેઠળ છે.
કેટલા સમયથી આ કઈ યોજના અંતર્ગત આ કામ ચાલુ હતું અને કેટલા સમયથી ચાલુ રહ્યું?
પાણી પુરવઠા દ્વારા અત્યારે છેલ્લા 2-3 મહિનાથી કામકાજ ચાલુ હતું, પણ આજે જે અકસ્માત થયો એમાં એનું કયા કારણસર થયું હજુ એ ચોક્કસ ખબર નથી, પણ 3 વ્યક્તિને જે અત્યારે ઈજા થઈ એમાં સારવાર હેઠળ VYARA જનક રેફરલ હોસ્પિટલમાં એક વ્યક્તિને દાખલ કર્યા છે અને બીજા વ્યક્તિને સુમીર ત્યાં સરકારી દવાખાના હેઠળ સારવાર ચાલુ છે.
સ્થાનિકોનો આક્ષેપ છે કે હલકું મટીરિયલ વાપરવામાં આવતું હતું. ધારાસભ્ય તરીકે આપ કોઈક તપાસના આદેશ આપો છો?
એ અત્યારે તો એની તપાસ થશે ટેકનિકલ ટીમ દ્વારા, ત્યારે જ આપણાથી ચોક્કસ કહેવાશે કે ખરેખર ત્યાં શું હકીકત હતી તે.
નામ?
ગામિત ભુલજીભાઈ મંગલિયાભાઈ, હોદ્દો સરપંચ, ગ્રામ પંચાયત મલંગદેવ સરપંચ.
હોદ્દો? શું ઘટના બની?
ગોલણ ગામે જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત ટાંકી બનતી હતી. એમાં હલકા કક્ષાની મટીરિયલ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના લીધે પેલું ઘટના બની છે. એમાં 2 જણા ઇજાગ્રસ્ત થયા છે, એકનું મૃત્યુ થયું છે.
કેટલા સમયથી ટાંકીનું કામ ચાલુ હતું?
આ 3 માસથી.
શું માંગ કરો છો?
માંગ સખત કોન્ટ્રાક્ટર છે ને એને સખત કાર્યવાહી થવું જોઈએ અને જે મરી જનાર છે એને પરિવારજનોનો જે વળતર સારી રીતે મળવી જોઈએ.
આ બાબતે કોન્ટ્રાક્ટરને અગાઉ કોઈ સમયે રજૂઆત કરી હતી સરપંચ તરીકે?
આ કોન્ટ્રાક્ટર કોણ છે તે જ ખબર નહીં અમને, જાન બહાર કામ કરતા છે.
અધિકારીઓ તપાસ માટે આવતા હતા કે નહીં આવતા હતા કામ ચાલતું હતું તે દરમિયાન?
અધિકારી નહીં આવતા એટલે જ ખબર નહીં, જાન બહાર આ બધું કામ સરપંચને જાન વગર કામ કરતા છે.
કઈ રીતના સ્લેબ, ટાંકીનો સ્લેબ ધરાશાયી કર્યો?